નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને ભાઈ, દિવાળીમાં પહેરી શકે ને એવું એકદમ સોફ્ટ અને લૂઝ ફેબ્રિકની અંદર પટોળાની આપણે સાડી લઈને આવી ગયા છે. એકદમ રિઝનેબલ રેટ રહેશે ભાઈ, આમની કોઈ એવી હેવી રેન્જ પણ નથી, બરોબર? ફર્સ્ટ તમને છે ને તમને એમનું આખું પીસ ઓપન કરીને બતાવું, પછી કલર કોમ્બિનેશન બતાવશો. જો આપણે તમે જોઈ શકો છો એમનો પલ્લુ. નાના મોટા પ્રસંગ પટે આવી ગયા અથવા ઘરમાં તમારા રનિંગ કામ માટે પહેરવા માટે જોઈએ ને તો ભાઈ જો આ ટાઈપનું વસ્તુ લેવાય, બરોબર? સ્ક્રીન ઉપર જો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો એટલે તમને પ્રાઇસ ડિટેલ અને ફેબ્રિક ડિટેલ્સ મળી જાય. એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે ભાઈ, જો લચક ફેબ્રિક રહેશે, બરોબર? તમે સાડી પહેરો ને શરીર હારે છૂટી જશે ને લચક ફેબ્રિક. તમે સાડી પહેરો ને તો શરીર હારે છૂટી જાય એ ટાઈપની એકદમ ઢળકતી પાટલી રહેશે ભાઈ અમને. જુઓ, ન્યૂ કોન્સેપ્ટમાં અત્યારે એકદમ સારામાં સારી હિટ વસ્તુ હાલે છે સુરતની અંદર ભાઈ, બરોબર? ફૂલ સ્ટોક માલ પણ છે ભાઈ. ફટાફટ છે ને તમે પીસ બુક કરાવી લેજો. આ એમનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ જુઓ, એક્સ્ટ્રા ઓર્ડિનરી અલગ અને યુનિક જ લાગે છે, બરોબર? કલર કોમ્બિનેશન બતાવી દઈએ તમને. અમારી ચેનલમાં નવા છો ને તો કૈલાસ સાડી પેજને ભાઈ છે ને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? કારણ કે સાડીનું રોજ નવું કલેક્શન અમારી ચેનલમાં આવવાનું રહેશે. શોપ ઉપર આવવું હોય ને તો આવી જાઓ. અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર 12 નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાનો આવેલો છે. અહીંયા આવીને પણ તમે ખરીદી કરી શકો છો લાઈવ, અથવા ઘરે બેઠા પણ તમે મગાવી શકો છો. તમારા જોડે કોઈ ફ્રોડ નહીં થાય, બરોબર? તમે જો, બધા હિટ કલર છે ભાઈ. આવી વસ્તુ છે ને ફટાફટ પહેલાં પીસ બુક કરાવી લેજો, કારણ કે કસ્ટમરને આટલા ફાસ્ટ રિપ્લાય આવતી હોય ને પછી નહીં કહેતા કે ભાઈ અમને આ વસ્તુ મળી નથી. જો ભાઈ છે ને બધા મસ્ત કલર. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં આમાંનો કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મેસેજ કરો એટલે તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સ માહિતી મળી જશે. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે કૈલાસ સાડી પેજને તમે સબસ્ક્રાઈબ કરો, તમારા રિલેટિવમાં શેર કરો. Thank you.